હેલો વિદ્યાર્થી મિત્રો, ગુડ મોર્નિંગ. અગિયારમા ધોરણમાં આપણે અભ્યાસક્રમમાંથી બાદ કરેલ પ્રકરણ કયા કયા છે તેના વિશે પણ આપણે ચર્ચા કરી અને કયા કયા પ્રકરણ એટલે કે કયા કયા ગદ્ય, કયા કયા પદ્ય પૂછાવાના છે તેના વિશે પણ આપણે ચર્ચા કરી ચૂક્યા છીએ. કુલ નવ પ્રકરણ સુધી આપણે શીખી ગયા છીએ. છેલ્લે આપણે ચક્રવાક મિથુન ખંડકાવ્ય વિશે ચર્ચા કરી હતી. તો આજે હવે આપણે ગુજરાતીમાં દસમો ગદ્ય, દસમો પાઠ જેનું નામ છે જીભ, તેના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. દસમો પાઠ છે જીભ, જેના લેખકનું નામ છે જ્યોતિન્દ્ર દવે. તેઓ એક હાસ્ય કલાકાર તરીકે ખૂબ જ જાણીતા છે અને આપણા પાઠનો સાહિત્ય પ્રકાર છે હાસ્ય નિબંધ અથવા તો હાસ્ય કથા. કે જીભ પાઠની અંદર લેખકે એવા ઉદાહરણ આપ્યા છે કે જેનાથી આપણને જાણવા પણ મળે અને સાથે સાથે એવા ઉદાહરણ છે કે જેનાથી હાસ્ય ઉત્પન્ન થાય છે. લેખકે સાથે સાથે કટાક્ષ પણ કર્યો છે. ઘણી બધી બાબતોમાં તેમણે કહ્યું છે કે જીભ એ એવી વસ્તુ છે કે મનુષ્યને માર પણ ખવડાવે. આપણે કોઈને ગમે તેવું બોલી જઈએ તો સામેવાળી વ્યક્તિ દરેક વખતે સાંભળી લેતી હોતી નથી. ક્યારેક એવું પણ બને કે આપણા શબ્દો સામેવાળા વ્યક્તિને ન ગમે અને આપણે ક્યારેક માર ખાવાનો પણ વારો આવે છે. લેખકે આવા ઉદાહરણ પાઠની અંદર આપ્યા છે. એક સરસ મજાનું વાક્ય છે ગુજરાતીમાં, ચડે પડે જીભ વડે માનવી. બરાબર, વિચાર વિસ્તાર છે, પંક્તિ છે કે જીભ એવી વસ્તુ છે કે મનુષ્યને ઉપર તરફ લઈ જાય છે અને છેક નીચે સુધી પણ એને લાવી દે. કેમ કે તમે તમારી મીઠી વાણીનો પ્રયોગ કરો તો દરેક વ્યક્તિઓને તમે આકર્ષિત કરી શકો છો. અને તમે હંમેશા જો કડવી વાણી બોલો, ગમે તેની સાથે ગમે તેવું વર્તન કરો, ગમે ગમે તેની સાથે વારંવાર તમે લડી પડતા હોય તો સામેવાળી વ્યક્તિ પણ તમારું માન સન્માન જાળવતી નથી. એટલા માટે કવિએ સરસ કહ્યું છે, ચડે પડે જીભ વડે માનવી, કે મનુષ્ય જીભના દ્વારા ચડે છે એટલે ઉપર જાય છે, આગળ જાય છે અને પડે છે એટલે નિમ્ન ગતિ થાય છે, અધોગતિ થાય છે. તો એક સરસ વાક્ય છે, ચડે પડે જીભ વડે માનવી. તો અહીં આપણા પાઠનું નામ જ જીભ છે અને લેખકે જીભ વિશે ઘણા જુદા જુદા ઉદાહરણો રજૂ કર્યા છે. ફરીથી એકવાર, પાઠનું નામ છે જીભ, લેખકનું નામ છે જ્યોતિન્દ્ર દવે અને પાઠનો સાહિત્ય પ્રકાર છે હાસ્ય નિબંધ. આપણે એટલું યાદ રાખવાનું છે, કૃતિ, કર્તા, સાહિત્ય પ્રકાર અને પ્રાપ્તિ સ્થાન. પાઠ શેમાંથી લેવાયો છે કે કાવ્ય શેમાંથી લેવાયું છે, આટલું આપણને ખબર હોવી જોઈએ કે પરીક્ષામાં ટૂંકા પ્રશ્નોમાં આ પૂછાય જ છે. અગિયારમા ધોરણમાં પણ પૂછાય છે અને બારમા ધોરણમાં પણ પૂછાય છે. અને આ શીખેલું તમને આગળ જતા સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પણ કામ લાગશે. હાસ્ય લેખક જ્યોતિન્દ્ર હરિશંકર દવેનો જન્મ પોતાના વતન સુરતમાં થયો હતો. તેમણે કોલેજ સુધીનું શિક્ષણ સુરતમાં લીધું. ઓગણીસો તેત્રીસ થી સાડત્રીસ દરમિયાન સુરતની એમટીબી કોલેજમાં ગુજરાતીના અધ્યાપક રહ્યા. જો તેમનો જન્મ સુરતમાં થયો અને તેમણે કોલેજ સુધીનું શિક્ષણ પણ સુરતમાં પ્રાપ્ત કર્યું. ત્યાર પછી તેઓ ગુજરાતીના અધ્યાપક તરીકે પણ રહ્યા. જીવનનો મોટો ભાગ તેઓ મુંબઈમાં વસ્યા હતા. છેલ્લે માંડવી એટલે કે કચ્છની કોલેજમાં ત્રણેક વર્ષ તેઓ આચાર્ય પણ રહી ચૂક્યા હતા. તેઓ વિશેષ લોકપ્રિય અને અગ્રણી નિબંધકાર હતા. હાસ્ય લેખક તરીકેની શક્તિ અને હાસ્યપ્રેરક વ્યાખ્યાનો આપવાની ઉત્તમ આવડત એ બંને ગુણોનો એમાં ફાળો હતો. જો તેઓ હાસ્ય લેખક તરીકે જાણીતા છે. તેઓ ભારતીય કાવ્ય મીમાંસાના અભ્યાસી હતા. તેમણે નાટક અને અનુવાદો પણ આપ્યા છે. જો તેમણે નાટકો પણ લખ્યા છે અને બીજી ભાષામાંથી કૃતિઓનો અનુવાદ પણ તેમણે કર્યો છે. રંગતરંગ ભાગ એક થી છ, મારી નોંધપોથી, રેતીની રોટલી, પાનના બીડા, અલ્પાત્માનું આત્મપુરાણ, નજર લાંબી અને ટૂંકી, ત્રીજું સુખ, રોગ, યોગ અને પ્રયોગ, જ્યાં ત્યાં પડે નજર મારી તથા પ્રતિનિધિ હાસ્યલેખોનો સંગ્રહ જ્યોતિન્દ્ર તરંગ છે. તેમની કૃતિઓના નામ આપ્યા છે કે લેખકે કઈ કઈ કૃતિઓ લખી છે, જેમાં ઉત્તમ હાસ્ય નિબંધો છે. ધનસુખલાલ મહેતા સાથે તેમણે અમે બધા નામની હાસ્યસભર નવલકથા આપી છે. ક્યારેક પ્રશ્ન પણ પૂછાય કે લેખકની હાસ્યસભર નવલકથાનું નામ જણાવો, તો અમે બધા. હાસ્યની વિવિધ પ્રયુક્તિનો આશ્રય લેતી એમની શૈલી હાસ્ય જન્માવે છે. તેમને રણજીતરામ સુવર્ણચંદ્રક અને નર્મદ સુવર્ણચંદ્રક પ્રાપ્ત થયા હતા. આ યાદ રાખવાનું કે લેખકને કયા કયા પુરસ્કાર મળ્યા છે, તેવો પણ ટૂંકો પ્રશ્ન પૂછાય તો લેખકને રણજીતરામ સુવર્ણચંદ્રક અને નર્મદ સુવર્ણચંદ્રક મળ્યા હતા. આ કૃતિમાં જીભ વિશે જણાવતા લેખક કહે છે કે મનુષ્યની સર્વ ઇન્દ્રિયોમાં જીભનું સ્થાન વિશિષ્ટ છે. જુઓ, હવે મનુષ્યની ઇન્દ્રિયોની વાત છે તો મનુષ્યની પાંચ જ્ઞાનેન્દ્રિયો છે અને પાંચ કર્મેન્દ્રિયો છે, બરાબર? તમને ખ્યાલ હશે. તો પાંચ જ્ઞાનેન્દ્રિયો કઈ છે? તો આંખ, કાન, નાક, જીભ અને ત્વચા. ત્વચા એટલે ચામડી, બરાબર? તે મનુષ્યની પાંચ જ્ઞાનેન્દ્રિયો છે, જેમાંથી આપણે અત્યારે જીભ વિશે અભ્યાસ કરી રહ્યા છીએ, બરાબર? પાંચ જ્ઞાનેન્દ્રિયો. પાંચ કર્મેન્દ્રિયો છે. તો પાંચ કર્મેન્દ્રિયોના નામ પણ આ પ્રમાણે છે: વાણી, ગ્રહણ, ગતિ, મળોત્સર્ગ અને જનનેન્દ્રિય, બરાબર? વાણી, ગ્રહણ, ગતિ, મળોત્સર્ગ અને જનનેન્દ્રિય, આ પાંચ કર્મેન્દ્રિયો છે અને આ પાંચ જ્ઞાનેન્દ્રિયો છે. તો પાંચ જ્ઞાનેન્દ્રિયોમાંથી જે જીભ છે તેનું સ્થાન વિશિષ્ટ છે. જીભ એક છે પણ બે કામ કરે છે, સ્વાદ ચાખવાનું અને બોલવાનું. કે ઈશ્વરે મનુષ્યને એક જ જીભ આપી છે, પણ તે એક જ હોવા છતાં બે કામ કરે છે, સ્વાદ ચાખવાનું અને બોલવાનું. બોલવાનું કે આપણે જીભ વડે જ સ્વાદ ચાખી શકીએ છીએ, સ્વાદ પારખી શકીએ છીએ અને જીભ વડે જ બોલીએ પણ છીએ. જીભ જન્મથી મરણ અને મરણ પછી પણ વાણી રૂપે અમર રહે છે. કોઈ વ્યક્તિનું મૃત્યુ થઈ જાય તો એના મૃત્યુ પછી પણ એની પાછળ વાતો થતી હોય છે કે તમે બધા સાથે સારું વર્તન કર્યું હોય, સારો વ્યવહાર કર્યો હોય, તો વ્યક્તિના મૃત્યુ પછી પણ લોકો એની પાછળ એવી વાતો કરતા હોય છે કે ખૂબ સારા વ્યક્તિ હતા કે ખૂબ સારી વ્યક્તિ હતી એમ. રસાસ્વાદનો અધિકાર પણ જીભને મળ્યો છે કે રસ પારખવાનું, સ્વાદ પારખવાનું કામ પણ કોણ કરે છે? તો જીભ કરે છે. જ્ઞાન અને કર્મનો સુંદર સમન્વય તે સાધી શકે છે. શરીરના વ્યાધિઓનો પરિચય પણ જીભથી થાય છે. વ્યાધિ એટલે રોગ. તમે દવાખાને જાઓ ડોક્ટર પાસે, તો ડોક્ટર પહેલા કહે છે તમારી જીભ બતાવો, અને એના ઉપરથી બીમારી કઈ છે તે ઓળખી શકાય છે. જીભથી મનુષ્યના સંસ્કારોની ઓળખ થાય છે. તમે કેવું બોલો છો, કેવી વાણી વાપરો છો, તેના પરથી તમારા સંસ્કારોનો પરિચય મેળવી શકાય છે, બરાબર? માન અને અપમાનના અનુભવો જીભથી જ થાય છે. કે આપણે જે કંઈ બોલીએ છીએ એનાથી સામેવાળી વ્યક્તિને સન્માન પણ મળે, અને આપણે જો એવું બોલીએ તો સામેવાળી વ્યક્તિનું અપમાન પણ થાય. એટલા માટે લેખકે કહ્યું છે કે માન અને અપમાનના અનુભવો પણ જીભથી થાય છે. કેટલીક જીભ કાતરનું કામ કરે છે તો કેટલીક સોયની ગરજ સારે છે. કેટલાક મનુષ્ય હંમેશા એવું જેમ કાતર ચાલતી હોય, કાપવાનું કામ કરતા કરતી હોય કાતર, એવી રીતે બોલતા હોય છે કે સામેવાળી વ્યક્તિને તે નથી ગમતું. અને કેટલીક જીભ સોયની ગરજ સારે છે. સોય સીવવાનું કામ કરે છે, એટલે કેટલીક વ્યક્તિઓ એટલી સારી હોય, એટલું સારું બોલી શકતી હોય કે બગડેલા સંબંધોને પણ સુધારી દે.
મનુષ્યની તંદુરસ્તી, નીતિ, વિવેક, ધર્મ આદિ એનું આખું જીવન જીભને આધારે વિકસે છે કે વણસે છે. ઈશ્વરે જીભને છૂટી કરી શકાય એવી રચના કરી હોત તો કેટલું સારું થાત. લેખક કહે છે કે જો જીભને અલગ કરીને મૂકી દેવાતી હોત આપણા શરીરથી તો ખરેખર કેટલું સારું થાત. કંકાસ, મારામારી, ગાળાગાળીના પ્રસંગે જીભને કાઢી ગજવામાં મૂકી દઈ આવા કેટલાય પ્રસંગો સુધારી શકાયા. આપણે જાણીએ છીએ કે મોટા ભાગના ઝઘડા શેના કારણે થાય છે? તો બોલવાના કારણે, જીભના કારણે, કે મનુષ્ય ગમે તેવું બોલે છે અને તેના કારણે જ ઝઘડા થતા હોય છે. એટલે લેખક કહે છે કે જો જીભને મોંમાંથી અલગ કરીને મૂકી શકાતી હોત તો કંકાસ એટલે ઝઘડા, મારામારીના પ્રસંગો, બનાવો ઓછા થઈ જાય. ક્યારેક કોઈની જીભ અદલા બદલી થઈ જાય પણ તેમાંય ફાયદો જ થાય. રામનું રટણ કરનારી જીભ કોઈ ખ્રિસ્તીના મોંમાં, તો રહીમને ભજનારની જીભ કોઈ બ્રાહ્મણના મુખમાં જઈ ચડે તો આપોઆપ રામ, રહીમ અને ગોડની એકતા સિદ્ધ થઈ જાય. આ નિબંધમાં હળવો અને ગંભીર વિષય લઈ લેખક ઉત્તમ કક્ષાનું હાસ્ય જન્માવી શક્યા છે. એટલું જ નહીં, આ હળવાશની સાથે સાથે જીવનની ગંભીર સમસ્યાઓના સમાધાનની કલ્પના કરી ઉત્તમ ઉપદેશ પણ આપ્યો છે. જુઓ, લેખકે આ પાઠમાં હાસ્યની વાત તો કરી જ છે, જુદા જુદા હાસ્યના ઉદાહરણો આપી અને તેમણે હાસ્ય તો જન્માવ્યું જ છે, પણ સાથે સાથે આપણને ઉપદેશ પણ આપ્યો છે કે મનુષ્યની ચડતી અને પડતી એ જીભના આધારે થાય છે, કે મનુષ્યના મૃત્યુ પછી પણ એના જીભના આધારે, એની વાણીના આધારે તે અમર રહે છે. જીભ એક જ છે છતાં પણ એ બે કામ કરે છે, બોલવાનું અને સ્વાદ પારખવાનું. તો મિત્રો, હંમેશા કહેવાય છે કે પાણી અને વાણી વિચારીને વાપરો, બરાબર? અહીંયા પણ મેં એક સરસ પંક્તિની વાત કરી કે ચડે પડે જીભ વડે માનવી, કે મનુષ્યની ચડતી અને પડતી શેના ઉપર આધારિત છે? જીભ ઉપર, એટલે કે તેની વાણી ઉપર આધારિત છે. તો આપણે નક્કી કરવું જોઈએ કે આપણે કેવી વાણી બોલવી જોઈએ. મેં કહ્યું તેમ કે લેખકે આ પાઠમાં કહ્યું છે કે મનુષ્યની જીભ એવી છે કે અમુક એવા પ્રસંગો બને ત્યારે તે તમને માર પણ ખવડાવી શકે છે, બરાબર? તો અહીં પાંચ જ્ઞાનેન્દ્રિયો અને પાંચ કર્મેન્દ્રિયો વિશે પણ આપણે વાત કરી કે પાંચ જ્ઞાનેન્દ્રિયો આંખ, કાન, નાક, જીભ અને ત્વચા. પાંચ કર્મેન્દ્રિયો વાણી, ગ્રહણ, ગતિ, મળોત્સર્ગ અને જનનેન્દ્રિય. તો એમાંથી આપણે જીભ વિશે ચર્ચા કરી રહ્યા છીએ મિત્રો. તો ફરીથી એકવાર જીભ પાઠ, જેના લેખક છે જ્યોતિન્દ્ર દવે, તેઓ હાસ્ય લેખક તરીકે જાણીતા છે.
પાઠનો પ્રકાર છે હાસ્ય નિબંધ અને જીભની વાત કરવામાં આવી છે પાઠમાં કે મનુષ્યની જે સર્વ ઇન્દ્રિયો છે તેમાં જીભનું સ્થાન વિશિષ્ટ છે. કેમ વિશિષ્ટ છે? તો જીભ એક જ છે છતાં બે કામ કરે છે, બોલવાનું અને સ્વાદ પારખવાનું. તો આજે આપણે પાઠ વિશે થોડી ચર્ચા કરી, લેખકનો પરિચય મેળવ્યો. તો હવે પછીના વિડીયોમાં આપણે પાઠને આગળ શીખીશું.